ફાઇનલી મિત્રો, બધા કેમ છો? તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તમે જોશો તો અત્યારે વરસાદ પડે છે ફૂલ. આપણે વરસાદમાં જવાનું છે દુકાને. ખબર નથી દુકાન ખોલશું કે ના ખોલશું, એટલે તમને બીચ ઉપર જઈને બતાવું હું. અત્યારે ફૂલ વરસાદ પડે. જો તમને પૂરો માહોલ જોવો હોય તો ઉપર મારા અગાસ ઉપર ચડવું પડે. ઉપર હું બતાવું છું, ચાલો બતાવું તમને. મસ્ત લાગે છે, વરસાદ પડે છે એટલે ઉપર ચડી આવ્યા છે અત્યારે. ને જો કેવું લાગે છે મસ્ત વેધર. ફાઇનલી મિત્રો, ફાઇનલી આપણે ઉપર ચડી આવ્યા છે. હજી ઉપર બતાવવાનું છે તમને, હજી ઉપર ચડી જાવ અત્યારે બતાવું. જો આ વરસાદ પડશે એટલા માટે કોઈ નીકળે ને બરાબર ત્યારે દેખાડું તમને કેવું મસ્ત છે વેધર. આ જો કેટલું પાણી પડે છે અને અત્યારે હું ઉપર ચડી ગઈશ. ડર લાગે છે, પતરા લીલા છે એટલે ભાંગી જાય, ડર લાગે છે એટલા માટે. કેટલું મસ્ત દેખાય છે બધું વાતાવરણ. સુરેશભાઈ જો દેખાય છે, સુરેશભાઈ. હે, આ જો આ મંદિર છે આપણું નાગવાનું. આ દેખાય મંદિર. આ જો આખો અહીંથી આપણે આ દરિયો દેખાય છે અહીંથી આખો ચોખ્ખો. આ જો આ દરિયો દેખાય છે આખું કમ્પ્લીટ, બધું ચોખ્ખું દેખાય છે. અને આ આપણો ખાડો આખો ભરાઈ ગયો છે નાગવાનો, અંદરમાં ફૂલ બધી પાણી પાણી થઈ ગઈ બધી. જો બતાવો તમને આખું, તમને લાઈવ બતાવીશ મેં. તમે મારા મિની બ્લોગમાં બન્યા રહેજો. અને જો કેવું બધું મસ્ત મસ્ત છે ને. આ જો આ સેમી સેમ છે, એના છોકરાને ખવડાવે છે. હા, એના છોકરાને ખવડાવે છે ખાવાનું, નારિયેળ ખવડાવે, નારિયેળ પીવડાવે છે છોકરા, નારિયેળ પીવડાવે છે. ચાલો આપણે નીચે જાય છે હવે. જો મિત્રો, આપણે આપણો કવચ પહેરી લીધો છે હવે અને હવે આપણે નીકળીએ બરાબર. બધું આરામ બતાવો પાણી કેટલું ભરાઈ નાખવા અંદરમાં. ચાલો બતાવું તમને પાણી કેટલું ભરાણું છે. પહેલાં આપણે આમ સીધે જશું, પછી રાઈટ લેશું. હવે જવાનું છે, આપણે વળી જવાનું છે અહીંથી વળી જવાનું છે. પાણી તમને કેટલું બતાવું છું, અડધા બધાના ઘરો ડૂબી જાય પાણીમાં, એ તમને બધી બતાવું કેટલું છે. બધા આ લોકો અહીંયા છે અત્યારે, બધી ઘરમાં છે. આ જો આપણે જાય છે બધી. તો ખબર નહીં હું ખારામાં જઈ શકું તો જોયો છે આગળ, પછી બતાવું તમને. ચાલો જો બાજુ જવાનું. અમારે સુરેશભાઈનું ઘર તો ભાઈ પાણી ભરાઈ ગયું છે, એટલા માટે હું એટલા સમયથી ગયો તો નહીં. આજે જામ તો તમને બતાવું પાણી કેટલું ભરાણું. પછી આપણે આખું ભરાઈ ગયું પાણી. સુરેશભાઈ રસ્તો બનાવ્યો ચાલવા માટે પથ્થરનો. જો બતાવું તમને પથ્થર. જો આ ચાલવાનો પથ્થર રસ્તો બનાવેલો છે, આપણે એમાં ચાલતા જતા જશું. બાપા, એટલું એટલું પાણી ભરાઈ ગયું છે યાર, શું કરવાનું હવે યાર? પાણી ઘરમાં ભરાઈ ગયું બધું, બાજુનું ઘર તો આખું ભરાઈ ગયું છે.
જો, આપણે ભોગવ્યા છે હાથ ચાલતા. આખું પાણી ભરાઈ ગયું છે. આખું ઘર, ખેતરું બધી ભરાઈ ગયું. અહીં એટલું પાણી છે. હા, જો કેટલું પાણી ભરાણું છે, દેખાય છે તમને? એટલે પા તો જો ભરાઈ ગયું પાણીનું, બહુ જ ભરાણું છે. આ જો છે ને, માં પાણી આવ્યું નથી, એ બાજુની ગલી ફૂલ થઈ પાણી. જોઈ શકો છો, અત્યારે ઘરમાં પાણી ફૂલ છે. હા જો, ઘરમાં પાણી ફૂલ ભરાયું છે. એ લોકો રહેતા કેમ છે? હા જો, બધી ફરતે ફરતે પાણી ભરાઈ ગયું લોકો ઘરમાં. છે ને, દેખાય છે? તે આપણે ઉપર જાય છે. ઓય બાપા, ઘરમાં પાણી એટલું ભરાઈ ગયું છે, તમે ના જોઈ શકો એટલું પાણી છે ઘરમાં. મંદિર છે. જો, બધી અત્યારે ઉપર રહે છે. કેટલું પાણી ભરાઈ ગયું છે, બધી પાણી ભરાઈ ગયું છે. દેખાય છે તમને? ઓ, બાથરૂમમાં ભરાઈ ગયું પાણીનો. બધી આજે બધું માલ ઉપર મૂકેલું છે, દેખાય છે? જો, બધી પાણી ભરાઈ ગયું છે. અને આપણે ઉપર જાય છે હવે. પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે. બધા લોકો કેમ રહે છે? હવે એ લોકોને પૂછવું પડે કેમ રહે છે. જો, આ બધું પાણી ભરાઈ ગયું છે ખારામાં આખું. આ ઘરો, ખેતરો બધી ભરાઈ ગયા છે. દેખાય છે તમને? છે ને, બધું ભરાઈ ગયું. એટલે માણસો કેવી રીતના રહે છે અત્યારે ખબર નથી આપણને. દેખાય છે, આખું ભરાઈ ગયું છે ફરતું ફરતું. આ પાણી બધીમાં જ છે. આ જો. આ જો. જો, દેખાય છે? બધું કમ્પ્લીટ બધું ભરાઈ ગયું પાણીમાં. મારે એવું મુસીબત પડે છે, એટલું પાણી ભરાણું છે અત્યારે. અત્યારે બારે બાર છે, બારે બાર એટલું જ પાણી છે. બતાવું મેં બારે બારનું પાણી. આ જો, જો જવાનું છે કડ ઉપર પાણીમાં આવે છે, પાણીની બારે બાર છે બધા. જો, થઈ ગયો અત્યારે. ખેંચશે એટલે જવાનું છે. આ દોરીથી ખેંચવાનું એટલે જવાનું બારે બાર. જો, તો મિત્રો, ફાઇનલી અમે જાય છે. ધીરે ધીરે ડર લાગે છે, એમાં પડી પડી ગયા તો બહુ ઊંડું છે પાણી, આટલા માટે તો બહુ બીક લાગે છે. કેટલું પાણી ભરેલું છે, પાણીની વચ્ચે વચ્ચે આવી ગયા છે અંદર. હજુ બધીમાં પાણી ભરાણું છે. આ રસ્તે તમે બારે બાર આવીએ ને બારે બાર જાય છે, એ પરિસ્થિતિ આવી ગઈ છે હવે. જવા આપણે જાય છે દુકાને જઈને બધું કરવાનું છે. અત્યારે પ્લાન બનાવવાનું છે, ખબર નથી. લાગે છે તડકો બપોરે. પાવડા લીધા છે હાથમાં અને કડીકામ લીધી છે હાથમાં, અરે ખાડો ગોડવાનો છે એટલા માટે. જો તો વરસાદ અત્યારે પડી શિયાળો હાલે છે એટલા માટે છે પાણી ખાલી કરવા માટે પાણીથી ખાડો ભરવો પડે છે. જો આગળ ખાડો કરવો પડે છે, એટલે પાણી થોડું થોડું આવે છે, એટલે ફાસ્ટ પાણી કરવા માટે મોટો ખાડો કરવો પડે. જો બતાવું તો દેખાય છે અંદર. જો આ પાણી અહીંયા સુધી પૂગે એવું છે, વરસાદના લીધે એને વાવાઝોડું રહ્યું છે એટલા માટે. જો નવા પછી દુકાને જાય છે તમને થોડા મોટા કસ્ટમર આવેલા છે ને બધા. જો જમ્પિંગ બોટો બધી ઊંચી લીધી, ઉપર લીધી એટલા માટે. જો ને આપણે માહોલ એવું લાગે છે કે અત્યારે દુકાન નથી ખોલવી, પછી લાગે છે ખોલવી દુકાન. જોઈ શકે શું કન્ડિશન હાલે છે. જો પાણી એટલું વેધર વધી ગયું છે અત્યારે, પાણી કન્ફર્મ વધારે છે એટલા માટે. જો જોઈએ છે આપણે દુકાન ખોલવાની છે કે નહીં ખોલવાની. આપણે ભાઈ દુકાન ખોલે છે. ફાઇનલી મિત્રો દુકાન મૂકી છે ને આપણો બે દુકાન તો ફેલ છે. હા જો આ દુકાન અત્યારે ખોલી, આ દુકાન ખોલે. જો આપણી દુકાન તો વેધર બદલી નાખે દુકાનનું. જો કેમ આખી દુકાન છે આપણી, દેખાય છે? હા જો આપણી દુકાન માહોલ આખો બદલાઈ ગયો છે, બતાવું. હા જો કેવું બધી છે લાગે છે. ચાલો કોઈ નહીં, આપણે જો મિત્રો ફાઇનલી આપણે દુકાન અત્યારે ખોલી નાખી છે. આપણે અત્યારે જોઈ શકો છો તમે, આ વરસાદ 3 દિવસ સખત ચાલુ છે. હા જો બીજનો નાગવા બીજનો માહોલ આખો બગાડ નાખ્યો છે. વરસાદ 3-4 દિવસ ચાલુ છે અત્યારે. આ જોઈ શકો છો તમે. આપણે દુકાને તમે ખોલી નાખી અત્યારે. આ જો દુકાન બતાવું તમને, આપણા મયુર શેઠમાં ચેપ્સમાં છે એટલા માટે આપણે જોઈ શકો છો.
આપણે દુકાને ખોલી નાખી. જો કે બધે માણસો છે. મારે શેઠ, તમે કઈ કહેશો કઈ સારી છે?
હાલો ચા પીવા.
જો ભાઈ, ચાય કે ચા પીવા બોલાવે છે. તમારે ચા પીવી હોય તો અહીંયા આવી જજો આપણે સ્ટોર ઉપર. આપણે અતુલ શેઠ છે અહીંયા. જો માસી કંઈક કહેવા માંગે છે. માસી, શું કહો તમે? આ જો આ માસી કે અહીંયા મૂકવાનું કે બાપા બહુ વજનમાં છે. ના, મૂકવાનું મને કીધું છે. એટલે આપણે મૂકી દઈશું કે મૂકવાનું.